ખેડબ્રહ્મા ખાતે ચાપલપુર મહાદેવના મંદિરે સુંદર રીતનું આયોજન કરવામાં આવ્યું. ચાપલપુર ગામ ખાતે ભવ્ય હોળી ઉત્સવ ઉજવાયો. ગામના બધા આગેવાનો હાજર રહીને ગામની અંદર આગામી હોળી પ્રગટાવવામાં આવે છે. તે રાત્રે નાના નાના ભૂલકોને લઈને હોળીમાં ફરે છે. ગામ લોકો, આગેવાનો બધા હાજર થઈને આ સુંદર રીતનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ કોઈને તકલીફ ન પડે તે માટે ગામના આગેવાનો બધા હાજર રહે છે. ખડા પગે નાના નાના ભૂલકાઓ ખોળાયા બનાવીને અને હોળી માતાને શણગારવામાં આવે છે અને રાત્રે બાવાજી પૂજપાઠ કરીને પ્રગટાવવામાં આવે છે. તેમ છતાં જ આજુબાજુના ગામમાંથી લોકો પણ દર્શનનો લાભ લેવા આવે છે. સંવાદદાતા લાલાભાઈ પંચાલ, દીવ મિરર News, ખેડબ્રહ્મા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.